કન્નડ ફિલ્મ ઉદ્યોગની અભિનેત્રી રાણ્યા રાવની તાજેતરમાં જ એરપોર્ટ પર 17 કિલો સોના સાથે ધરપકડ કરવામાં આવી. હવે રાણિયાએ પૂછપરછ દરમિયાન આ વાત સ્વીકારી લીધી છે. એટલું જ નહીં, રાણિયાએ ચોંકાવનારો ખુલાસો કર્યો કે દુબઈ સહિત અન્ય દેશોમાંથી પણ સોનાની દાણચોરી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અભિનેત્રી રાણ્યા રાવની તાજેતરમાં જ એરપોર્ટ પરથી ધરપકડ કરવામાં આવી હતી. રાણિયા દુબઈથી પરત ફરી રહી હતી અને તેની પાસેથી 14 કિલોગ્રામથી પણ વધુ સોનું મળી આવ્યું. ત્યારબાદ તેની ધરપકડ કરવામાં આવી. હવે પોલીસ પૂછપરછ દરમિયાન રાણ્યા રાવે ઘણા મહત્વપૂર્ણ ખુલાસાઓ કર્યા છે, જેમાં તેણે જણાવ્યું કે માત્ર દુબઈમાં જ નહીં પરંતુ અમેરિકા અને યુરોપમાં પણ તેણે આવી જ યાત્રાઓ કરી છે. તમને જણાવી દઈએ કે કન્નડ અભિનેત્રી રાણ્યા રાવ છેલ્લા એક મહિનામાં 4 વખત દુબઈ ગઈ હતી. આ પછી જવાબદાર અધિકારીઓને તેના પર શંકા ગઈ અને તે દુબઈથી પરત ફરતાની સાથે જ તેની તપાસ કરાતા તેની પાસેથી 14 કિલોથી વધુ સોનું મળ્યું. આ બાદ રાણિયાને તાત્કાલિક કસ્ટડીમાં લેવામાં આવીને પૂછપરછ કરવામાં આવી. હવે રાણિયાનું રહસ્ય ખુલી ગયું છે અને તે પોલીસ કસ્ટડીમાં છે. ગઈકાલે રાણિયાની પૂછપરછ કરવામાં આવી, જેમાં ઘણી મહત્વપૂર્ણ બાબતો પ્રકાશમાં આવી છે. ચિકમંગલુરુમાં જન્મેલી રાણ્યા રાવ કર્ણાટક રાજ્ય પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના ડાયરેક્ટર જનરલ કે રામચંદ્ર રાવની સાવકી પુત્રી છે. તેણે બેંગ્લોરની દયાનંદ સાગર કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો. અભ્યાસ બાદ તેણે સિનેમામાં રસ પડ્યો, જેના કારણે તેણે કિશોર નમિત કપૂર એક્ટિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી અભિનયની તાલીમ લીધી. અભિનયમાં રસ હોવાથી તેણે ફિલ્મોમાં કારકિર્દી બનાવવાનું નક્કી કર્યું અને ખૂબ મહેનત કરી. સખત મહેનત બાદ તેને કન્નડ ફિલ્મોમાં કામ કરવાની તક મળી. 2014માં તેણે પહેલી ફિલ્મ કરી. 2014માં કન્નડ ફિલ્મ માણિક્યથી અભિનયની શરૂઆત કરી. આ ફિલ્મના દિગ્દર્શક અને મુખ્ય અભિનેતા સુદીપ હતા. આ ફિલ્મમાં રાણિયાએ એક શ્રીમંત છોકરી એટલે કે મનસાની ભૂમિકા ભજવી હતી, જે સુદીપની પ્રેમિકા હતી. આ ફિલ્મમાં તેના અભિનયને મિશ્ર પ્રતિભાવ મળ્યા, પરંતુ તે તેની ફિલ્મી કારકિર્દીની શરૂઆત હતી. આ બાદ તેણે ઘણી ફિલ્મોમાં કામ પણ કર્યું. કન્નડ ફિલ્મો પછી રાણિયાએ તમિલ સિનેમામાં પ્રવેશ કર્યો. 2016માં તેણે વિક્રમ પ્રભુની સામે તમિલ ફિલ્મ વાઘમાં મુખ્ય ભૂમિકા ભજવી. 2017માં ફરીથી તે કન્નડ ફિલ્મોમાં પાછી ફરી. પટાકી નામની કોમેડી ફિલ્મમાં તેણે કામ કર્યું. આ ફિલ્મમાં તેણે એક પત્રકાર સંહિતાની ભૂમિકા ભજવી હતી, જે અભિનેતા ગણેશની પ્રેમિકા બની હતી. તેમની ફિલ્મો બોક્સ ઓફિસ પર ઠીક ઠીક ચાલી. ત્યારબાદ તે માણિક્યમાં જોવા મળી, પરંતુ હવે તે એક મોટા વિવાદમાં ફસાઈ છે. રાણ્યા રાવે 4 મહિના પહેલા જતીન હુક્કેરી સાથે લગ્ન કર્યા. જતીન એક આર્કિટેક્ટ છે. બેંગલુરુમાં પબ અને માઇક્રો બ્રુઅરીઝ ડિઝાઇન કરે છે.
લગ્ન બાદ રાણિયા તેના પરિવારથી દૂર રહેતી હતી. જ્યારે આ બાબતે તેના પિતા રામચંદ્ર રાવનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે બધી જવાબદારી નકારી કાઢી અને કહ્યું, લગ્ન પછી રાણિયા તેમને મળવા આવી નથી. તેમણે દાવો કર્યો કે તેમને કે તેમના પરિવારને રાણિયા અને જતીનના વ્યવસાય વિશે કોઈ જાણકારી નથી. 4 માર્ચ 2025ના રોજ સોનાની દાણચોરીના આરોપસર બેંગલુરુના કેમ્પેગૌડા આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર રાણિયાની ધરપકડ કરવામાં આવી. અધિકારીઓના જણાવ્યા અનુસાર રાણિયાએ તેના કપડામાં સોનું છુપાવ્યું હતું અને કેટલાક ઘરેણાં પહેર્યા હતા, જેથી સુરક્ષા તપાસ દરમિયાન તે પકડાઈ ન જાય. દુબઈની વારંવાર મુલાકાતોને કારણે તેના પર પહેલાથી જ નજર રાખવામાં આવી રહી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે તે વારંવાર દુબઈ જતી હતી, જેના કારણે તેને દેખરેખ હેઠળ રાખવામાં આવી રહી હતી. હવે તપાસ કરવામાં આવી રહ્યું છે કે તેણે આ કામ એકલા કર્યું છે કે કોઈ મોટી ગેંગનો ભાગ છે.